ધાંગધ્રા ખાતે મારા ભગવાન મારા નેહડી અંતર્ગત ભવ્ય પધરામણી શોભાયાત્રા રબારી સમાજ દ્વારા કાઢવામાં આવી હતી સમસ્ત ભારત ભરની રબારી સમાજની ધર્મગુરુ ગાદી સિદ્ધરેજ વડવાળા મંદિર ની પરંપરા વર્ષો યુગોથી સાડી આઠસો વર્ષ પહેલાનો આ વડવાળાનો ઇતિહાસ છે આ વડવાળાની પરંપરા એ છે દુધરેજ વર્તમાન ગાંધી મહંત આવે એટલે અમારા સૌથી સૌ પ્રગના દેશો એટલે ભારત ભર આવી ગયો એ સમાજ એક ધર્મગુરુને સન્માન માટે અને ઘરો એક પધરામણી કરવા માટે પધરામણી એટલે સમાજમાં ધાર્મિકતા સમાજમાં શિક્ષણ આવે સમાજની પ્રગતિ સમાજનો વિકાસ અને સમાજની એકતાનું સંગઠન અને સમાજ હંમેશી માટે ધર્મમાં જાગૃત થાય શિક્ષણમાં પ્રગતિને વિકાસ કરે નિર્વસનમાંથી મુક્ત બને અને સમાજ હંમેશી માટે ધર્મ માટે ખૂબ જ પ્રગતિને વિકાસ કરે એના દીકરીઓ દીકરાઓને સારા સંસ્કારો સારા વિચારો સારી ધાર્મિકતા સારી માનવતા અને માનવ સેવા અને હંમેશા માટે ખૂબ જ એકતાનું સંગઠન થાય અને સમાજ ખૂબ આગળ વધે એવા પ્રાપ્ત માટે ગામો ગામ વડવાડાની મંડળી જાય વઢવાડાના સંતો જાય રબારી સમાજના ધર્મગુરુ જાય એટલે સત્સંગ સંસ્કાર અને સમાજમાં સારા વિચારો અને સમાજની સારી પ્રગતિ માટે દિશા અને સમાજ સારો વેશની બને અને સમાજ સારો સંસ્કારી બને અને સમાજમાં વેચની માટે શિક્ષણની ખૂબ પ્રગતિ વિકાસ થાય એમ માટે આ મંડળે મંડળી ભારતભરના સૌથી પ્રજ્ઞાની અંદર જ્યારે જ્યારે સમય અનુકૂળ સમાજને મળે ત્યારે આ મંડળી ફરવાનું કારણ એક હેતુ સમાજમાં સારા સતસંગ થાય ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ